તો જે પ્રમાણે આ સૌથી મોટા સમાચાર કે જે જામનગરની અંદર ગોપાલ ઇટાલિયા પર જે જૂતું ફેંકાયું છે તેને લઈને સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે કોંગ્રેસના કાર્યકરે સ્ટેજ નજીક આવીને જૂતાનો છુટ્ટો ઘા કર્યો હોવાના સમાચાર

ગુજરાતના જે સંસ્કારો હતા એ મુજબ શાંત રાજનીતિ હતી પરંતુ આમ આદમી પાર્ટીની ગુજરાતમાં એન્ટ્રી થતા ક્યાંક ને ક્યાંક રાજકીય વાતાવરણ ગોળાણું છે અને એને કારણે આ થઈ હોય ખરેખર જો આ બનાવ સત્યતા હોય તો હું એની નિંદા પણ કરું છું અને સાથે સાથે મારે કેવું છે કે ગુજરાતની અંદર પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંકવાની શરૂઆત આજ ગોપાલ ઇટાલિયા કઈ રીતે એટલે મારી દ્રષ્ટિએ તો જેસી કરણી વેસી ભરણી પણ રાજકીય માણસો એ થોડો રાજકારણ ની ગરીમા જળવાય ગુજરાત ની ગરીમા જળવાય એ રીતે ખરેખર રાજનીતિ કરવી જોઈએ અને આ બનાવની હું ટીકા કરું છું એ ટીકા એટલા માટે કરું છું કે આપડા ગુજરાત ની રાજનીતિ માં વસ્તુ બને એ વ્યાજબી નથી અ લલિતભાઈ આજે ઘટના બની છે આથી સાત વર્ષ પહેલા પણ આ જ પ્રકારની ઘટના કે જેમાં જૂતું ફેકનાર ગોપાલ ઇટાલિયા હતા પરંતુ આજે જે ઘટના બની છે એમાં જૂતું ખાનાર ગોપાલ ઇટાલિયા નીકળ્યા છે જૂતું ફેંકનાર નહીં આપણે મે ગઈ ગઈ ગઠબંધનમાં પણ હતો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનમાં પણ હતી ઘણું બધું શીખવા મળ્યું હશે ત્યારે કદાચ અત્યાર સુધી જળવાનો છે ખરેખર ટીકા પાત્ર છે ગોપાલભાઈ એ કહ્યું ત્યારે પણ અમે ટીકા કહી હતી ને આજે પણ આ જે બનાવભાઈ નો છે એની હું ટીકા કરું છું પણ આની શરૂઆત શુભ શરૂઆત અને લોકોને શીખવાડવાનું કાર્યકર્તા ની શીખવાડવાની શરૂઆત ઇટાલિયા એને કઈ ગયું છે ને એને ભય ગયું અને આમાંથી બીજા રાજકીય માણસો એ બોધપાઠ લેવો જોઈએ કોઈની સભામાં જઈ અને ખલેલ પોચાડવી કોઈને ખોટા પ્રશ્નો પૂછવા કોઈની સભા વિખવાનો પ્રયત્ન કરવો આજે એક કરે છે તો કાલ સામે વ્યક્તિ પણ કરવાની છે એટલે ખોટો ચીલો પડી રહ્યો છે હું માનું છું જી જી લલિતભાઈ ખુબ ખુબ આભાર જોડાવ બદલ તો જે રીતે લલિત વસવાય પણ આજે ઘટના બની છે તેને લઈને પ્રતિક્રિયા આપી છે અને ઓનલાઈન પર એમણે અમારી સાથે વાત કરી છે ગંભીર આરોપો આમ આદમી પાર્ટી પર પણ જે છે તે લગાવ્યા છે જામનગરથી થી દિગુબા જોડાયા છે મારી સાથે કોંગ્રેસ નેતા દિગુબા સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું હેલો અવાજ આવે છે મારો આપનો

ઈમાનદાર પાર્ટી અમારી તો આજે જે લોકો જે કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા લોકસભા એવા આ પાર્ટી લેવા નીકળી હોય ઇતિહાસ પણ જાચવો જો વાંચવો જોઈ જોડો જોઈએ કે કેટલા બધા મૃત્યુ સાથે જોડાયેલા છે આવા વ્યક્તિઓ એને જો મહત્વ પાર્ટી દે તો ક્યાંક ને ક્યાંક જામનગર નીકના દિગ્બા જે વ્યક્તિ છે કોણ છે ખરેખર રાજુ સમાજ ના એક આગેવાન છે ત્યારે જયારે મને ખબર પડી અને અત્યારે સમાજ અમારું સમાજ આવે બધું થયું છે જે તે સમયે એમની વાત એવી છે સ્ટેટમેન્ટમાં પણ એને કીધું છે કે પ્રદીપસિંહ જાડેજા ઉપર ગોપાલભાઈ જે તે સમયે જૂતું ફેકું તું એના માટે મેં આ કહ્યું એટલે પ્રદીપસિંહ ઉપર જૂતું ફેંકાય એનો બદલો લીધો છે એણે